હાલોલ તાલુકાના મસવાડ જીઆઈડીસી ખાતે આવેલી આયેશા એગ્રો નામની ફેક્ટરીમાં કામ કરતા બિહારના બે મજૂરોમાં મારામારી થતા એકની કરપીણ હત્યા કરી દેવામાં આવી હતી. આ મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી તેની સામે કાયદેસર કાર્યવાહી કરી છે. ફેક્ટરીમાં કામ કરતા બિહાર રાજ્યના 10 મજૂરો સાથે રહેતા હતા, જે પૈકી મંજુરિયા, પરવલિયાના ગપ્પુ કુમાર યાદવ અને તેના મિત્ર સરોજ જવાહિર શાહ વચ્ચે 16મી નવેમ્બરે રાત્રે જમવાનું બનાવવા બાબતે બોલાચાલી થઈ હતી. આ નાની રકઝક ક્રોધમાં પરિવર્તિત થતા ગપ્પુકુમાર યાદવે સાઇડમાં પડેલો લાકડાનો કટકો ઉઠાવીને સરોજ શાહના માથા સહિત અનેક જગ્યાએ ભારે માર માર્યો હતો. ગંભીર ઈજાઓને કારણે સરોજને તરત હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ વધુ સારવાર માટે ગોધરા હોસ્પિટલ લઈ જતી વખતે તેનું દુઃખદ અવસાન થયું. ઘટનાની જાણ થતાં હાલોલ રૂરલ પોલીસ દ્વારા ગુનો નોંધીને ઘટના સ્થળેથી વિવિધ પુરાવા એકત્રિત કરી એફએસએલ ટીમની મદદથી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસ બાદ ગપ્પુ યાદવની ધરપકડ કરતા નાના મુદ્દે શરૂ થયેલા વિવાદથી એક મિત્રનું મોત અને બીજા મિત્રનું જીવન જેલમાં જતા આ ઘટનાએ અન્ય મજૂરોમાં પણ દહેશત અને ચકચારનો માહોલ સર્જ્યો છે. સમગ્ર મામલે પ્રતિક્રિયા આપતા હાલોલ ડીવાયએસપી વિક્રમસિંહ રાઠોડે જણાવ્યું કે
હાલોલ રૂરલ પોલીસ સ્ટેશન હદમાં મસવા જીઆઈડીસી આવેલી છે. તે જીઆઈડીસીમાં પ્લોટ નંબર 589થી 592માં આયોસા એગ્રો નામની એક ફેક્ટરી આવેલી છે, જે ફેક્ટરીમાં બિહારના એક જ ગામના બે યુવાનો 24 વર્ષના આસરાના કામ કરતા હતા અને ગઈક રાત્રે તેમની બંને જમવાનું સાથે બનાવી અને પછી જે ચાવલ બનાવ્યા તે ચાવલ બનાવેલા ચાવલને વહેંચણી બાબતમાં બોલાચાલી થયેલી અને પછી એ ઝપાઝપી થઈ. એમાં જે સનોજ કરીને જે છોકરો હતો એને એના સાથના જ, એટલે કે ગામના જ એક જે એનો મિત્ર હતો, એ ગપ્પુ મદન યાદવ નામના મિત્રએ જે બળતણનું એક લાકડું પડ્યું હતું એ માથામાં મારી દેતા આ જે સનોજ શાહ નામનો જે યુવક હતો એ ઈજાગ્રસ્ત થયેલો અને એને ફેક્ટરીના જે માલિક છે એમના સૂચનાથી પ્રથમ કાલોલ ખાતેની હોસ્પિટલમાં અને ત્યારબાદ ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવેલ. એ દરમિયાન તેનું મૃત્યુ થતાં આજરોજ જે ફેક્ટરીના માલિક છે એમની ફરિયાદ લઈ અને હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો નોંધવામાં આવેલો છે.
સર, આરોપી?
આરોપી જે ગપ્પુ મદન યાદવ છે એને રૂરલ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અને શોધખોળ કરતા એને રાઉન્ડ અપ કરી અને ધરપકડની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.